નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ચરોતર પ્રાઇમ ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર ખંભાત પ્રેસ રોડ પર સરકારી જગ્યા પરના શોપિંગ સેન્ટર પર બુલડોઝર ફેરવાનું પ્રાદેશિક કમિશનના હુકમને આધારે નગરપાલિકાએ દુકાન તોડી પાડી ગેરકાયદેસર દબાણ હટાવાયું ખંભાત ખાતે પ્રેસ રોડ પર આવેલી સરકારી જગ્યા પર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલું એક શોપિંગ સેન્ટર તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે નગરપાલિકાના આદેશ મુજબ બુલડોઝરની મદદથી આ માળખાને જમીનદોસ્ત કરવામાં આવ્યું હતું જેના પગલે સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહી ગેરકાયદેસર દબાણ હટાવવાની ઝુંબેશનો એક ભાગ હોવાનું મનાય છે પ્રાપ્ત વિગત અનુસાર નગરપાલિકાના પૂર્વ સત્તાધીશો દ્વારા પ્રેસ પરની આ જગ્યા માટે રાજી યોજવામાં આવી હતી અને તે સમયે મતિન વોરાની આ જગ્યા ફાળવીને ઠરાવ કરી આપવામાં આવ્યો હતો જોકે વર્તમાન સત્તાધીશો દ્વારા ઠરાવને રદ કરવા માટે વડોદરા સ્થિત પ્રાદેશિક કમિશનરની કચેરીમાં પડકારવામાં આવ્યો હતો પ્રાદેશિક પગલે નગરપાલિકાએ તોડી લીધો અને તે મુજબ કાર્યવાહી હાથ ધરી હતી આ કાર્યવાહી દર્શાવે છે કે સરકારી જગ્યાઓ પરના ગેરકાયદેસર દબાણો સામે તંત્ર કડક પગલાં ભરી રહ્યું છે આવા કિસ્સાઓમાં કાયદેસરની પ્રક્રિયાનું પાલન કરીને ન્યાયિક રીતે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે આ ઘટના ભવિષ્યમાં આવા અન્ય દબાણો સામે પણ કડક કાર્યવાહી થઈ શકે તેવો સ્પષ્ટ સંદેશ આપે છે અને જાહેર જમીનોના દુરુપયોગને રોકવામાં મદદરૂપ થશે મારું નામ મધિ નિરુઝભાઈ વર્વાજ તમારું શોપિંગ સેન્ટર નગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યું છે શું કહેશે એમાં એવું છે કે નગરપાલિકાએ જેને ટાઈમને મને ઠરાવ કરી અને આ કોમ્પ્લેક્સ આપેલું હતું અને ઠરાવમાં જાહેર હરાજી લઈ હતી અને જાહેર હરાજીમાં સૌથી વધારે બોલી બોલી અને મેં પાંચ લાખ ગીતાઓને એમાં જગ્યા લઈ નગરપાલિકાએ બાંધકામ કર્યું એ બાંધકામના મેં વીસ લાખ રૂપિયા કર્યા અને આપણે આ કોમ્પ્લેક્ષમાં તૈયાર કર્યું હતું અને જ્યારે જ્યારે મને જે જે દસ જે જે કાગળની જરૂર પડી નગરપાલિકાએ મને આકારણી જોતી હતી આકારણી પાડી પાઠવી છે મને ડાયરીનું મીટર હતું હતું મને મીટરનો દાખલો પાઠવ્યો છે ટોટલ કામ મેં બધું નગરપાલિકાએ મને કરીને આપ્યું છે અને આજ રોજ આ લોકોએ મને નોટિસ આપ્યાના બે દિવસમાં અંદર ત્રણ દિવસથી નોટિસ આપ્યાની ટાઈમ હતો બે દિવસના અંદર મારું સાત તારીખેના નોટિસ આપી ને બે દિવસના અંદર ફેપા મારું આ તોડવામાં આવી ગયા છે અને મને જરાજી ટાઈમ અને મેં મારી સાહેબ હાઈકોર્ટના અંદર મારો દાવો ચાલુ છે મારે આજે આજે બાર વાગે મારો સ્ટે આવવાનો છે મેં સાહેબને સી ઓ સાહેબને રજૂઆત કરી કે હજુ મારો ટાઈમ પીરિયડ પૂરો નથી થયો ત્રણ દિવસનો ટાઈમ છે આ બે દિવસ જ થાય છે મને આજનો દિવસ આપો મારી કોઈ વાત સાંભળવામાં આવી નથી અને મારું આ કોમ્પ્લેક્ષી પાડવામાં આવ્યું છે